કયો ઘરેલું ઉપાય ખાંસી માટે લાભદાયક છે? એ લસણનું પાણી, બી મધ અને આદુ, સી કોથમીરનો રસ, ડી લીમડાનું તેલ. જવાબ બી મધ અને આદુ. અજમો કઈ સમસ્યા માટે ફાયદાકારક છે? એ તાવ, બી પેટ દુખાવું, સી આંખનો દુખાવો, ડી હાથે કટો આવે ત્યારે. જવાબ બી પેટ દુખાવું. લસણ અને મધ મિક્સ કરીને ખાવાથી કયું આરોગ્યમાં લાભ મળે? એ હૃદય રોગમાં રાહત, બી ડાયાબિટીસ ઘટાડે, સી વાળની વૃદ્ધિ થાય, ડી આંખોની રોશની વધે. જવાબ એ હૃદય રોગમાં રાહત. દરરોજ હળદરવાળું દૂધ પીવાથી શું ફાયદો થાય છે? એ રોગપ્રતિકારક શક્તિ વધે, બી વજન વધે, સી ઊંઘ ઓછા પડે, ડી હાડકાં નબળા થાય. જવાબ એ રોગપ્રતિકારક શક્તિ વધે. કયો ઘરેલું ઉપાય કરવાથી તાવ ઉતારવામાં મદદ કરે છે? એ તુલસી અને એલચી, બી ચોખાનો કણક, સી બેસન અને તલ, ડી કોથમીર અને જીરું. જવાબ એ તુલસી અને એલચી. વાળનો ગેરક માટે કયું ઘરેલું ઉપાય અસરકારક છે? એ આમળા તેલ, બી લસણની ચટણી, સી કોથમીરનો રસ, ડી મીઠું અને લીંબુ. જવાબ એ આમળા તેલ. ઉધરસ માટે શું અસરકારક છે? એ મધ અને આદુ, બી મીઠું અને પાણી, સી લીંબુ અને ખાંડ, ડી તુલસી અને કોથમીર. જવાબ એ મધ અને આદુ. કયું તત્વ પાચનશક્તિ સુધારવા માટે વપરાય છે? એ જીરું પાણી, બી ચણાનું લોટ, સી કોથમીર પાવડર, ડી લીંબુ પાણી.
જવાબ એ જીરું પાણી. મોઢામાં વ્રણ, છાલા પડી જાય તેના માટે શું ફાયદાકારક છે? એ કોથમીર અને તુલસી, બી હળદર અને મધ, સી છાશ અને જીરું, ડી કોયલ અને લીંબુ. જવાબ સી છાશ અને જીરું. કયો ઉપાય થાક દૂર કરવા માટે શ્રેષ્ઠ છે? એ લીંબુ પાણી, બી કોથમીરનો રસ, સી તલનું તેલ, ડી લસણ અને મરી. જવાબ એ લીંબુ પાણી. રોજ સવારે શું પીવાથી શરીર ડિટોક્સ થાય? એ લીંબુ પાણી, બી તુલસી ચા, સી મધલીંબુ પાણી, ડી કોથમીરનો રસ. જવાબ સી મધલીંબુ પાણી. આંખની રોશની વધારવા માટે કયું ફળ શ્રેષ્ઠ છે? એ ગાજર, બી કેળું, સી સફરજન, ડી પપૈયું. જવાબ એ ગાજર. ચામડી માટે શ્રેષ્ઠ ઘરેલું ઉપાય શું છે? એ દહીં અને હળદર, બી કોથમીર અને તુલસી, સી લીંબુ અને ખાંડ, ડી લસણ અને મધ. જવાબ એ દહીં અને હળદર. તાવમાં કયું જડીબુટ્ટી ફાયદાકારક છે? એ તુલસી, બી અજમો, સી ધાણા, ડી આમળા. જવાબ એ તુલસી. ઉલટી માટે શું મદદરૂપ થઈ શકે? એ લીંબુ અને મીઠું, બી કોથમીરનો રસ, સી આદુ અને મધ, ડી તલનું તેલ. જવાબ સી આદુ અને મધ. હાડકાં મજબૂત કરવા માટે શું શ્રેષ્ઠ છે? એ દૂધ અને હળદર, બી કેળું અને મધ, સી લીંબુ અને તુલસી, ડી જીરું અને દહીં.
જવાબ એ દૂધ અને હળદર. કયા ઉપાયથી પેટ દુખાવો ઓછું થાય? એ જીરું પાણી, બી મધ અને હળદર, સી કોથમીર અને લીંબુ, ડી કોયલ અને તલ. જવાબ એ જીરું પાણી. મોઢાના દુર્ગંધ માટે શું ઉપયોગી છે? એ લવિંગ અને તુલસી, બી લીંબુ અને મીઠું, સી કોથમીર અને જીરું, ડી લસણ અને મધ. જવાબ એ લવિંગ અને તુલસી. કઈ ચા થાક દૂર કરવા માટે શ્રેષ્ઠ છે? એ આદુ ચા, બી લીંબુ ચા, સી તુલસી ચા, ડી લીલોતરી ચા. જવાબ એ આદુ ચા. કયો ઉપાય શરદી ઉધરસમાં રાહત આપે? એ તુલસી અને મધ, બી કોથમીર અને લીંબુ, સી લસણ અને ખાંડ, ડી જીરું અને તલ. જવાબ એ તુલસી અને મધ. આ પ્રશ્નો તમને ઘરેલું ઉપાય વિશે ઉપયોગી માહિતી આપે છે. જો તેનાથી વધારે બીમારી હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે.